દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો. કાલે આપણે લાઈવ કરી તમને ખ્યાલ હતો કે ખૂબ જ ટ્રાફિક હતું, પગ મૂકવાની પણ જગ્યા નથી મિત્રો. અને અત્યારે ખૂબ ઓછું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ચાલો અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીશું. ચાલો તો મંદિર અંદર આવી ગયા છે, બિલકુલ ટ્રાફિક નથી. આજનું ટ્રાફિક જોઈ શકો સાવ ઓછું છે મિત્રો. તો બધા મિત્રો ઝડપથી લાઈનમાં જોડે છે, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો કાળ ભૈરવના લાઈવ દર્શન, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ગાદી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવીએ. તો આજના કાળ ભૈરવના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ગૌતમભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, લાઈક ફ્રીમાં થાય છે, તો ફક્ત લાઈક કરી દેશે તો પણ ઘણું બધું આવી જશે મિત્રો તમારું. આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો. આજનું ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. આ છે મંદિર, મંદિરના લાઈવ દર્શન. સામે સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ નજીકથી. ચાલો તો લાઈવમાં બની રહેજો. ગોવનજી ઠાકોર, બાપા સીતારામભાઈ, જગદીશભાઈ, બાપા સીતારામ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. કાલે તમને ફોન કરો તો તમે સ્કૂલમાં હતા. હા ગૌતમભાઈ, કાલે સ્કૂલમાં હતો, મેં વાત તો કરી હતી કાંતિભાઈને, નકર આપણે રૂબરૂ મળત, પરંતુ સ્કૂલના ટાઈમ પર તો મુલાકાત ન થઈ શકે. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેઓ પણ મને એક બે વાર મુલાકાત લઈ ગયા છે જયદીપભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર. આહિર શિવાની, બાબા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી જે મિત્રો નવા છે એકવાર જણાવી દેવી મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન કરી શકો. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
મિત્રો, લાઈક કરી શકો છો, વીડિયો ગમતો હોય તો લાઈક કરવાનો કોઈ પૈસા નથી. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ટ્રાફિક પણ જોઈ શકો, ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. તો અત્યારે હવે ધીમે ધીમે સમાધિ મંદિર જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. રાઠોડ ઉદયભાઈ બાપસ્તરામ, જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. આજના પગ ધોવા છે. હા, સામે પાણી લીધું ને સામે પગ ધોવા છે. હા, સામે પાણી લીધું ને સામે. તબિયત સારી નથી તે શું અવાજ બેસી ગયો જેવું છે ભાઈ, એટલું બધું નથી કઈ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. બીજું એ કે નેટવર્ક પ્રોબ્લેમના કારણે મિત્રો થોડુંક આવજા થાય છે. અહીંયા નેટવર્ક પ્રોબ્લેમ બહુ રહી છે હમણાંથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે અત્યારે સમાધિ મંદિર આવી જશે. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સામે મંદિર પણ જોઈ શકો મિત્રો, સુંદર મજાનું મંદિર પણ જોઈ શકો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને બાપાની ધ્વજાના સુંદર મજાના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના. બીજું કે પહેલાં કરતાં હવે મિત્રો ખૂબ ઓછા જોડાય છે લાઈવમાં. પહેલાં તો ઘણા બધા લાઈવમાં જોડાતા, પરંતુ અમને આ લાઈવમાં જોડાવાની સંખ્યા ખૂબ ઓછી થઈ ગઈ છે મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. અને બીજું કે હવે લાઈવ છે આપણે 8:30 પહેલાં કરતા, હવે થોડુંક વહેલા લાઈવ ચાલુ કરી દઈશું મિત્રો લાઈવ, કેમ કે અત્યારે હવે 8:30 થોડુંક લેટ થઈ જાય છે એટલા માટે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરે આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન નીરુભાઈ જોશી બાપા સીતારામ, રામરાજ બાપા સીતારામ. તો અત્યારના મંદિરે આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને અહીંથી મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, બાપાની ધ્વજાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ફરી જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ખોડલ કૃપા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન.
ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો, અને આપણે વડની અંદર છે બાપાના દર્શન કરાવીશું. વડમાં તમે ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના લાઈવ દર્શન વડની અંદર સુંદર મજાના. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ મિત્રો, ચેનલમાં તમે પહેલી વાર હોય અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણો એટલો જ હેતુ છે, જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ રોજ બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકે. ધામેલિયા ચિરાગભાઈ, બાપા સીતારામ લાઈવ દર્શન. આ વડની અંદર મિત્રો તમે જોશો તો ઘણી બધી જગ્યાએ છે બાપાના તમને દર્શન થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન ધનસુખભાઈ, તો અહીંથી મંદિર પણ જોઈ શકાય, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની મોજ, બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના લાઈવ દર્શન. તો જે નવા મિત્રો જોડાય છે એમને એકવાર ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાઓ મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર આવી ગયા છે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો અત્યારે મિત્રો કેટલું છે તે. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થશે બાપાના. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, રામરાજ, બાપા સીતારામના દર્શન, બાપા સીતારામભાઈ. હિંમતભાઈ, ગુરુદેવ તમારા ચરણોમાં પ્રણામ, ધ્રાંગધ્રાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના મંદિરના સુંદર મજાના. અને કાલે તો પૂનમ તો ખૂબ ટ્રાફિક હતું, ચાલવાનો પણ રસ્તો નતો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. ચાલો મિત્રો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો લાઈવ દર્શન. મંદિરના પણ દર્શન કરાય મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે. તો અતુલ મકવાણા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સિદ્ધપુર પાછી બાપા સીતારામભાઈ, લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ. તો ચાલો મિત્રો, આજનું આટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે 7:20 7:30 લાઈવમાં મળીશું. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.